ભારત સરકારના ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ મંત્રી શ્રી ગિરિરાજસિંહનું નવા સર્કિટ હાઉસ ખાતે આગમન થતાં જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયન સહ મહાનુભાવો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રીશ્રીએ પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલમાળા અર્પણ કરી ખેડૂત સંમેલનને સંબોધિત કર્યું હતું. આ ખેડૂત સંમેલનને સંબોધતા ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ મંત્રી શ્રી ગિરિરાજસિંહે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ખેડૂતોની આવક બમણી થાય એ માટે સરકાર કટિબદ્ધ છે. સરકાર ખેડૂતોને યોગ્ય ટેકાના ભાવ મળે એ માટે હંમેશા તેઓની પડખે ઊભી છે. કેન્દ્રીય મંત્રીશ્રીએ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અંગે વાત કરતા જણાવ્યું હતું કે ગુજરાતનો દીકરો દેશને વિશ્વગુરુ બનાવવા માટે સતત પ્રયાસરત છે. જેવી રીતે વિવેકાનંદજીએ સનાતનનો ડંકો વિશ્વમાં વગાડ્યો હતો, તેવી જ રીતે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સનાતનની સાથે વિજ્ઞાનનો ડંકો પણ વિશ્વમાં વગાડી રહ્યા છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી ઘેર ઘેર શૌચાલયો બન્યા છે અને દરેક ઘરને પીવાનું પાણી મળતું થયું છે. દરેક પરિવારને પોતાનું ઘર મળી જાય અને કોઈ ઘર વિહોણું ના રહી જાય એ માટે પ્રધાનમંત્રીશ્રીનું લક્ષ્ય છે.